હેલો ગાઈસ, કેમ છો બધાય? તો જો હું આવી ગઈ છું સુરતથી ગામડે. તો હવેથી તમને મારા ડેલી નવા નવા વ્લોગ જોવા મળી જશે. તો હું, મારા મમ્મી અને મારા પપ્પા અમે નીકળી ગયા છે ગઢડા જવા માટે. જુઓ તો આ ગઢડા આવી ગયું છે અને એ નદી જે હતી ને એ હતી ઘેલા નદી. અને આ છે સ્વામિનારાયણનું મંદિર, સ્વામિનારાયણ બીએપીએસ મંદિર. પણ આપણે તો જવાનું તો સ્વામિનારાયણ મંદિર જે અંદર છે ત્યાં. તો જુઓ આ ગઢડાની ગલીમાંથી માંડ માંડ ગાડી બહાર કાઢી અને ભગવાનના મંત્ર જાપ માળા કરતાં કરતાં અમે આખરે પહોંચી ગયા ગઢડા. અને ગઢડા આવ્યા ને તો અમે કીધું કે અત્યારે અહીંયા ટ્રાફિક છે ને તો ચાલો આપણે ડાયરેક્ટ લક્ષ્મીવાડીએ જતા રહીએ. તો પછી અમે આવી ગયા મોટી બાના ઓરડે. આ છે મોટી બાનો ઓરડો. અહીંયા જો ભગવાને દરબારગઢમાં મોટી બાના હાથેથી દૂધ પીધું હતું અને અહીંયા મોટી બાની સમાધિ છે. દૂધ તો એમણે દરબારગઢમાં પીધું હતું, પરચો ત્યાં બતાવેલો હતો, બટ અહીંયા મોટી બાની સમાધિ છે. એટલે અહીંયા તમે કોઈ બી માનતા કરી હોય મોટી બાની તો એ માનતા તમારે અહીંયા આવીને પૂરી કરવી પડે. તો જો મારી મમ્મીએ ભેંસની માનતા કરી હતી કે ભેંસ દોવા દેશે વ્યવસ્થિત, ભેંસ કંઈક બીમાર પડી ગઈ હતી તો એની માનતા કરી હતી, તો મોટી બાના ઓરડે દૂધ ધરીશ. એટલે મારી મમ્મી અહીંયા દૂધ લઈને આવી હતી અને એમની માનતા પૂરી કરી દીધી છે. જો તમે ગમે એ માનતા કરશો મોટી બાના ઓરડે તો તમારી જરૂરથી પૂરી થઈ જશે. પછી મોટી બાના ઓરડાની બાજુમાં છે મંદિર મહારાજનું, એટલે ત્યાં અમે દર્શન કરી લીધા. આજુબાજુ બહુ મસ્ત બધી ગ્રીનરી હતી. જો અહીંયા મહારાજ બેઠા છે. અને મોટી બાનો ઓરડો છે ને ત્યાં તો ખાલી સ્ત્રીઓને, લેડીઝને જ ખાલી અંદર જવાનું છે દર્શન કરવા, જેન્ટ્સને બધાને બહારથી કરવાના દર્શન અને જેન્ટ્સને બધાને અહીંયા આ મંદિરે દર્શન કરી દેવાના. જો અહીંયા મસ્ત છે આજુબાજુમાં બધી ગ્રીનરી અને એકદમ ઠંડો ઠંડો પવન આવતો. તો લક્ષ્મી વાડી એટલે લક્ષ્મી વાડી છે હો, બાકી બહુ મસ્ત ફિલિંગ આવે અહીંયા, વાડી જેવી જ ફિલિંગ આવે, એટલું મસ્ત હતું અહીંયા બધું. જો અહીંયા બહુ ખુલ્લું ખુલ્લું છે એટલે પવન એ જોરદાર આવે છે અહીંયા. પછી તો હું ને મારા મમ્મી ને મારા પપ્પા નીકળી ગયા. અહીંયા લક્ષ્મીવાડી છે ને, જે મહારાજની માણકી ઘોડી હતી ને એની અહીંયા સમાધિ છે લીધેલી, એટલે એમનું મંદિર એ અહીંયા જ છે. એટલે લક્ષ્મીવાડીમાં ટોટલ 3 મંદિર છે, ત્રણેય મંદિરે દર્શન કરતા જવાના. જો આ બંને બાજુ પેલું શું કહેવાય લીમડા છે, કડવા લીમડા, વૃક્ષની લાયન છે અને વચ્ચે ચાલવાનું છે. બહુ મોટી જગ્યા છે. અહીંયા જો આજુબાજુમાં ખાલી મેદાન પડ્યા છે અને બધા લક્ષ્મીવાડીએ દર્શન કરવા આવે છે. પછી જો અહીંયા આગળ અમારે જવાનું છે, એ જે માણકીની સમાધિવાળું મંદિર છે ને એ તો લક્ષ્મીવાડીની અંદર એન્ટર થઈએ ને ત્યાં જ છે. જુઓ તો આ છે માણકીનું મંદિર સમાધિવાળું.
તો અમે અહીંયા આવી ગયા દર્શન કરવા માટે. જો અહીંયા બધી ગાડી પાર્ક કરી દેવાની, બંને સાઈડ આવી રીતના પાર્ક કરવાનું છે. અને જો અહીંયા જે મહારાજની માણકી હતી ને એની સમાધિ અહીંયા લીધેલી છે, એટલે એમની મૂર્તિ અહીંયા મૂકી છે. એટલે જો મહારાજ માણકી ઉપર બિરાજમાન છે અહીંયા. તો પછી મારા મમ્મીએ, મારા પપ્પાએ અને મેં, અમે બધાએ દર્શન કરી લીધા. અને પછી દર્શન કરીને હવે અમે નીકળી ગયા છીએ મેન મંદિરે દર્શન કરવા જવા માટે. પછી તો જુઓ અમે લક્ષ્મીવાડીએ દર્શન કરીને હવે જઈએ છીએ મોટા મંદિરે દર્શન કરવા. અને ખરેખર ઓ તડકો તો બહુ જ હતો, એટલે દુપટ્ટો ઓઢીને ચાલવું પડે એવું હતું. પછી અમે લક્ષ્મીવાડીએથી નીકળી ગયા મંદિરે દર્શન કરવા જવા માટે. જો બંને બાજુ ગઢડાનો રસ્તો હું તમને બતાવું, નાની નાની ગલી બધી ગઢડાની. બહુ ટ્રાફિક હોય અહીંયા, મોટી ગાડી કાઢવીને બહુ અઘરી છે. પછી અમે ધીમે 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 કરીને કાઢી તો લીધી. થોડો ટાઈમ લાગે, કેમ કે અત્યારે દિવાળીનો મહિનો છે એટલે બધા આવતા હોય દર્શન કરવા. પછી મંદિરમાં સપ્તાહ હતી ને એટલે બાજુમાં જે પાર્કિંગ હતું ને ત્યાં આજે બધાને ગાડી પાર્ક કરાવતા હતા. જો આ દાદા બધાને ગાડી પાર્ક કરાવે છે. એટલે પછી અમે ત્યાં ગાડી પાર્ક કરીને હવે આવી ગયા છીએ મંદિરે. જો આ જે ડોમ છે ને એ સપ્તાહનું છે, ત્યાં અત્યારે સપ્તાહ શરૂ છે. જો કેટલું મોટું ડોમ બનાવ્યું છે અને અહીંયા સપ્તાહ શરૂ છે. જુઓ પછી અમે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા. જો આ બધા ઉતારા છે, બંને બાજુ એટલા મસ્ત બિલ્ડિંગ છે ને. અને અમે આવ્યા ને ત્યાં તો દર્શન બંધ થઈ ગયા હતા. મહારાજ થાળ જમતા હતા એટલે દર્શન બંધ થઈ ગયા હતા. એટલે બધા ત્યાં બેઠા બેઠા માળા કરતા હતા. પછી અમે પણ ત્યાં જવો પગે લાગી લીધું, દર્શન કરી લીધા. પછી અમે કીધું કે પહેલાં દરબારગઢમાં જઈ આવે. ત્યાં તો મને આ દેખાયું કે ગઢડું મારું ને હું ગઢડાનો, તે તો કદી નથી મટવાના. આ વાક્ય મહારાજે કીધું હતું કે ગઢડા મારું છે અને હું ગઢડાનો છું. મહારાજને ગઢડા બહુ ગમતું એટલે મહારાજે વધારે સમય ગઢડામાં જ વિતાવ્યો હતો. પછી હું ને મારા મમ્મી આવી ગયા હતા દરબારગઢમાં. અહીંયા બધી બહેનોનું છે, પેલા મહારાજને એવું બધું ઓરડા છે મહારાજના, ત્યાં બધા બહેનો સેવા પૂજા કરે અને માળા કરે. અને આ છે દરબારગઢમાં મેન એરિયો.
પછી અમે કીધું કે દરબારગઢમાંથી ચાલો હવે દર્શન ખુલી ગયા હશે તો આપણે પહેલાં દર્શન કરી આવીએ. અને અહીંયા જો દિવાળીના કાર્યક્રમનું બોર્ડ હતું લગાવેલું, કયા દિવસે કયા કયા કાર્યક્રમ છે ને એ બધા. અને આ જે ગેટ છે ને એ દરબારગઢનો મેઇન ગેટ છે, સોરી મંદિરનો જ મેઇન ગેટ છે. પછી અમે દરબારગઢમાં આવ્યા ને તો અમે ત્યાં લીમતરુ વૃક્ષ હતું ને એની મેં આરતી કરી લીધી, ચારે બાજુ આરતી આપી દીધી અને લીમતરુ વૃક્ષની મેં પૂજા કરી લીધી. અને આ જે લીમતરુ વૃક્ષ છે ને એ મહારાજ વખતથી છે. મહારાજ આની નીચે સભા કરીને બિરાજમાન રહેતા હતા. ડેઈલી મહારાજ સાધુ સંતો હરિભક્તો બધા અહીંયા સભા સાંભળવા આવતા અને મહારાજ અહીંયા સભા કરતા હતા. પછી ત્યાં આપણે કંકુને ચોખાથી વધાવી દીધું લીમતરુ વૃક્ષને. મને તો આ વૃક્ષ બહુ ગમે છે. અને આ વૃક્ષનું એવું માધ્યમ છે કે એની નીચે તમે ઊભા ઊભા જે સંકલ્પ કરો ને એ તમારા બધા સંકલ્પ પૂરા થાય છે. પછી દર્શન ખુલી ગયા એટલે હું ને મમ્મી આવી ગયા બંને દર્શન કરવા. અહીંયા તો બહુ ટ્રાફિક હતી હો દર્શન કરવામાં. જો આ જે સિંહ છે ને એને એક મસ્ત કથા છે, એ હમણાં દર્શન કરીને તમને બધાને કહું. પછી જુઓ અમે સૂર્યનારાયણ દેવ, કૃષ્ણજી, બલરામજી બધાના દર્શન કરી લીધા. પછી અહીંયા કરી લીધા હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી અને રાધિકાજીના દર્શનમાં માંડ માંડ વારો આવે ને એટલે ટ્રાફિક હતી, કેમ કે હજી દર્શન ખુલ્યા હતા એટલે. પછી ત્યાં બધા મંદિરે જુઓ દર્શન કરી લીધા હરિકૃષ્ણ મહારાજ. પછી અહીંયા ભગવાનની શયન પથારી છે એના દર્શન કરી લીધા શયનખંડમાં. જો આ બંને બાજુ જે સિંહ છે ને બેઠેલા, આ બંને સિંહ અહીંયા મંદિરમાં એકવાર ચોર આવ્યા હતા ને ચોરી કરવા, તો આ બંને સિંહ ઊભા થયા હતા અને એમણે મંદિરની રક્ષા કરી હતી. પછી અમે નીકળી ગયા પ્રદક્ષિણા કરવા. જો પ્રદક્ષિણા કરીને ત્યાં રસ્તામાં મહારાજ છે બિરાજમાન. અને મહારાજના જમાનાની એમણે બધી જે વાપરેલી વસ્તુ હોય ને એ બધી આમાં જૂની જૂની વસ્તુ છે ગોઠવેલી. બહુ બધી વસ્તુ છે મહારાજની પ્રસાદીની. આ એમના ચરણારવિંદ છે. પછી આ બંને ઓરડામાં બહુ એટલે બહુ બધી વસ્તુ છે ગોઠવેલી, એમની ગોદડીઓ, ગાડલાઓ, ઓશિકા, ટેકા. પછી જવો અહીંયા જ્યાં ખાંચો છે ને ત્યાંથી મંદિરની ધજાના દર્શન કરવાના, એટલે ત્યાંથી આપણે મંદિરની ધજાના ચાલો દર્શન કરી લઈએ. જો દેખાણી ને ધજા, તો બધા કરી લેજો એના દર્શન. પછી આપણે પ્રદક્ષિણા કરતાં કરતાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા બોલતા ધીમે ધીમે આખી પ્રદક્ષિણા પૂરી કરી દેવાની છે. બહુ મોટી નથી પ્રદક્ષિણા, નાની જ છે એમ તો, પણ મંદિર મોટું છે એટલે એટલી તો થાય જ. જો ફાઇનલ એવું દર્શન ખુલી ગયા હતા ને એટલે બધા હરિભક્તો એક સાથે આવી ગયા હતા.
પછી ફાઇનલી અમે દર્શન કરીને પ્રદક્ષિણા કમ્પ્લીટ કરી દીધી અને હવે આપણે કરી લઈએ ગણપતિ દાદાના દર્શન. જો તો એક સાઈડ ગણપતિ દાદાનું મંદિર હતું, એક સાઈડ હનુમાન દાદાનું મંદિર હતું. કષ્ટભંજન દેવ છે અહીંયા બિરાજમાન. બંને ભગવાનના દર્શન કરી લીધા અને આજે હતો શનિવાર એટલે કષ્ટભંજન દેવના દર્શન થઈ ગયા. અને પછી અમે નીકળી ગયા ઘર તરફ જવા. અને તો જે ઘેલામાં તો નાતું જ જવું પડે ને, અહીંયા છેક સુધી આવ્યા હોય અને ઘેલામાં ન નાહીએ એવું બને? હાથ તો પલાળવા જ પડે, હાથ ને પગ. તો હું ને મારા મમ્મી બંને આવી ગયા ઘેલા નદીમાં. બહુ મસ્ત ઠંડુ ઠંડુ પાણી આવતું હોય ઘેલામાં. એકદમ આગળથી ડેમમાંથી પાણી પડે છે મસ્ત. હમણાં આગળ જઈને તમને બતાવું. જો આ સ્વામિનારાયણ બીએપીએસ મંદિર છે, ત્યાંનું લોકેશન એ જોરદાર છે, એક નંબર મંદિર છે. લોકેશન એ બહુ મસ્ત છે. ત્યાં આજુબાજુમાં ગ્રીનરી ને એવું બધું છે. જો અહીંયા બધા ગોદડા ધોઈને સૂકવી દીધા હતા. આ બધા ગોદડા પવિત્ર થઈ ગયા. ઘેલામાં બધાએ નાહી લીધું ને. અહીંયા જો કમળ હતા ઘેલાના કાંઠે. પછી અહીંયા ખોડિયારમાંનું મંદિર એ છે, જે મેં તો આજ પહેલી વાર જોયું. ગઢડા તો હું દર વખતે દર વર્ષે આવું છું, પણ આ ખોડિયારમાંનું મંદિર મેં આજે પહેલી વાર જોયું, તો કીધું લાવો તમને બતાવી દઉં. પછી બહુ તડકો હતો એટલે દુપટ્ટો ઓઢીને અમે તો નીકળી ગયા હતા ઘેલા નદી તરફ જવા. અહીંયા આ કંઈક બિલ્ડિંગ હતું, પણ એ જોવાનું નથી શેનું હતું, એ યાદ નથી રહ્યું મને. પછી જો ફાઇનલી ઘેલામાં આવી ગયા. જો મમ્મીએ પવિત્ર થવાનું શરૂ કરી દીધું, હાથ પગને મોઢું ધોઈને. જો આવી રીતના પાણી, ઘેલાનું પાણી છે ને ઉપર ચડાવવાનું માથા ઉપર, એટલે આખા પવિત્ર થઈ જઈએ. આપણે શરૂ કરી દીધું. મમ્મીએ કીધું માથે છાંટી દેજે, તો આપણે આખામાં છાંટી દીધું. પછી તો આખું જ પવિત્ર થઈ જવાય ને, બાકી થોડું રહેવાય કંઈ. પછી આપણે ઘેલા નદીના દર્શન કરી લીધા. નાવાનું મન થઈ જાય ને એટલું મસ્ત ઠંડુ પાણી હતું, પણ આપણી પાસે ટાઈમ હતો નહીં બહુ, એટલે આપણે કીધું ચાલો હવે નીકળીએ અહીંયાથી, કેમ કે આપણી પાસે એવો બહુ ટાઈમ છે નહીં. બપોર તો થઈ ગયા છે, 12 વાગી ગયા છે. જુઓ જે હું કહેતી હતી ને ઉપરથી ઝરણા જેવું છે. જો આ પાણી આવે છે ડેમમાંથી ઘેલા નદીનું. મહારાજ અહીંયા રોજ જે સ્નાન કરવા આવતા હતા ઘેલા નદીમાં.
જો અહીંયા નીકળે પાણી, જે ધોધ પડે ને. પછી આપણને લાગી ગઈ હતી બહુ ભૂખ, એટલે આપણે વેફર અને કોલ્ડ ડ્રિંક્સથી કામ ચલાવી લીધું. બપોર થઈ ગયા હતા ને એટલે બહુ ભૂખ લાગી ગઈ હતી. અને આવું ખાવાની તો મને બહુ મજા આવે હો. અને પછી અમે નીકળી ગયા હતા ઘરે જવા માટે. તો ચાલો, મેં તમને ગઢપુરના દર્શન કરાવી દીધા છે. તો તમે વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.